હાલો, રીલ બની જા શોર્ટ વીટ. હાલો હાલો.
મહેશભાઈ, વિનંતી કરું, બધાને સ્વાગત કરે મહેશભાઈ ગજેરા.
કાંઈ નહીં હોય ભાઈ, સંભળાતું કાંઈ નહીં.
હાલો હાલો, હાલ ત્રાહા બંગો હાલ. પાછું પાછું હાલ.
So guys, welcome back. आप सभी का स्वागत है फिर से नए व्लॉग में। So hi guys, welcome back, स्वागत है आप सबका एक और नए व्लॉग में। અત્યારે અમે આવી ગયા છીએ મેળામાં. આ મેળો મેળો. આજનો વ્લોગ થવાનો છે ફૂલ ફન. ચલો આવી જાઓ.
હાલો.
મારી ભેગા છે આ દલ્લા, એક આ દલ્લો,
એવી ઈચ્છા ધરાવું છું.
આ દલ્લો દલ્લો.
બંધ ન થાય ને ત્યાં સુધી બેસવાનું.
આ સાડે દિલ્હી કે ગુ.
तेरा तो क्या हाल होगा।
હાલે જેડી. હાલો, બબે ફોડવાના બધાયને. રેડી? ઉપર ઉપર, એમાં એમાં એમાં. ભાઈ, ખાલી હોય તો એક કરી દે. આ એ ભાઈ એમણે મટકારે મારવાનો નિશાનો. ફૂટી ગયો. હાલ હાલ, બીજો.
આયા રહ્યો, આયા રહ્યો. હાલ લે લે.
હાલો.
લેલા ટાઈક બાઈક લઈ લો. આ ઓલો લાલ લાલ ભાઈ.
કયો લાલ? આ લાલ, આ લાલ જેડી.
હા હા. ઓ,
હાલ, નિશાનો દે બીજો. કયો કયો?
આ ગમે ઈ લઈ લે. હા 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 હા, લઈ લે. હાલો હાલો, દાવા દ્યો.
હાલો હાલો સીધા.
આ હું.
બરાબર બાકી હે બેટા.
અરે યાર. હાલો. હા, પે ધોરો ધોરો. હા હા હા, હાલ લઈ લે બંદૂક, ઘરે ઘરે લઈ લે, ઘરે લઈ લે બંદૂક. હાલ છે છે.
આ જેડી, હાલે જેડી.
હા, બિચારાને શીખવાડે માં લઈ લે.
હાલે, બે લેવી. લાવ, હાલે ચિરાગ, 10 તો દે હવે.
આમાંય ભાઈ દો દો.
હા, પણ સોલ્જર જોઈ ને 10 10 ચિરાગ. લાય, 3 દઈ ગયો.
લાવો ત્રી લાવો.
હાલે વી વી, હાલે હાલે વી.
ઈ વી દઈ દે, વી દઈ દે.
હાલે, વધે એટલા પાછા દઈ દે. બે લઈ લો. આ બે લાવો. 10 રૂપિયા આપો. 10 નથી ભગવાન, નથી નથી તો આયા 10 માં બાંધે અમારા.
બાકી પડ્યા ભાઈ.
એટલે 10 માં બાંધી પડ્યા. આ માથા પોડી નાખી 10 માં તો.
આ બે જ ખાય, આ બે જ ખાય.
એટલે
આ માથા પોડી નાખે 10 માં.
તમે બે જ ખાઓ.
આર્યું ભાઈ, આર્યું.
આ તમે બેચ ખાઓ અમે
અરે હરી દઈ ગયો ભાઈ.
ભાઈ તને નો દીધું, મને નો આપ્યો.
વાળ ફૂટા.
એ પડી જાય.
હરી તો લાવો.
આ લઈ લે.
એક લઈ લો હાલો. ના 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 ના.
હજી એક આપી દો ને.
બહુ મજા આવે હો ભાઈ. મીઠું એમ છે હિતા.
એટલે હું આ હું કઈ કેમેરો પકડવા બેઠો લાય.
હાલે જડી, હાલે હરી જડી, હાલે આ જડી, હાલે આ
જવા દે.
નથી જોતી.
તમે બેહો એમાં હું બેહી જાય.
હા, So hi guys, welcome back. સ્વાગત है आप सबका एक दूसरे दिन में. અત્યારે અમે જઈશી મેળામાં. એને અમારે એક ભાઈ ભેગા છે. આ કોણ છે ભાઈ? તારા રિલેટેબલ ભાઈને છોકરો.
થઈ છોકરો.
આજે કઈક આને મોજ કરાવી જો ભાઈ, કઈ હવા આમનો ખાલી રખડાવતો નહીં.
અરે મોજ કરાવે મેળામાં.
આજે તો ખાવા પીવાનું ને બધું આજે તો અમારે તો મફતમાં. મહેમાન નહીં આવે, આ ભાઈ નહીં આવે, આ ભાઈને જડી જાય મફતમાં. તો ચાલો અત્યારે ઉભો રહી જાય ભાઈ, ફટાકી મૂકતો નહીં ઘડીક વાર. જો તારો સીન આવી ગયો હાલ. ભાઈ હું એક તો અત્યારે ફટાકિયાથી તો કંટાળ્યા યાર. હવે ચાલો હવે અત્યારે ડાયરેક્ટ મળીશું મેળામાં, કેમ કે કાલે પણ મેળામાં જ હતા અને આજે જોઈ કેવા ફન થાય. કાલમાં તો ફૂલે ફૂલ ફન જ હતું. આજે એક દોસ્તાર અમારો નથી આવતો, પણ કાંઈ વાંધો નહીં, ચલો જેવું થાય એવું. બાકી બ્લોગિંગ તો ચાલુ જ રહે અમારી. તો ચાલો ડાયરેક્ટ આપણે મળીએ હવે મેળામાં. હા, એક ટાઈમ હતો અમારો, હે ફોન ભલે ના હોય, એક ટાઈમ હતો અમારો કે જ્યારે અમે નાના હતા ત્યારે અમે કોક ના ભણતા નહીં, અમે કોક ભેગા રખડતા અને હાથ ઝાલીને મેળામાં જતા. અને અત્યારે અમારો ટાઈમ આવી ગયો કે અમે છોકરાઓને જો રખડાવી. આ ટાઈમ ભરી ગયો, પણ અમે કઈ ભર્યા નહીં. આ અમારો ભાઈ છે. ભાઈ કઈ બોલવું છે તારે?
ના ના,
હે,
રામ રામ કહી દે.
રામ રામ, નવા વર્ષના હેપી હોલી.
હેપી હોલી કહી દે, હેપી હોલી કહી દે બધાને. સાલે દેઉંગા કે રાપટા?
હેપી હોલી.
હે, ડાયલોગ બાયલોગ કઈ આવડે છે તને?
ગીત બીત ગીત.
હે, તો હાલ આ તારે શું થાય? આ
મારા મામાનો છોકરો.
મામાનો છોકરો થાય ને, તો આજ ભાઈને કહીજે કઈક મોજ બોજ કરાવે, કઈ લુખી લાશની જેમ રખડાવે નહીં, બરોબર? એને કહીજે બધે બિહાર, એટલે તારી વાંહે હું બેહું, બરોબર ને? હા ચાલો, ક્યારે મોટા થઈ ગયા કઈ ખબર જ ન પડી. અત્યારે અમે છોકરાઓને રખડાવવા માંડ્યા. પેલા અમે રખડતા કોક ભેગા, ભીખ માંગતા કોઈ અમને મેળામાં લઈ જાવ ને, અમને મેળામાં લઈ જાવ ને.
ભાઈ છે ભાઈ આપણો.
અત્યારે કાંઈ નહીં, ગમે ત્યારે મેળામાં આવું, જેતપુર આવું ગમે ત્યારે, એટલે અમારા માટે કાંઈ નહીં, આવી જ જવાનું.
ઓલો ગોરો આવ્યો નહીં.
કી ગોરો?
ગોરો ગયો મેં.
હા, એક દોસ્તાર મારો આવ્યો નહીં, જયું મેં, કાંઈ વાંધો નહીં જઈલા, તારા વિના પણ અમે મોજ કરી લેશી. પણ આવ્યો તો થોડુંક એન્ટરટેનમેન્ટ થાત, મજા આવત. કેમ કે એ માણા અમારો ખુલ્લેઆમ માણા હે, નો નો ફિલ્ટર. સારે દઉંગા એક રેપટા સાડે દિલ્હી કે ગુ. તો ચાલો કઈક મેળામાં મજા નથી આવતી, કેમ કે માણસો જેટલું હોય, મારે કેમેરો કેમ ઓન કરો અને કોકના રિલેટેબલ આવી જાય તો મારે એ પણ ધ્યાન રાખવું પડે કે ભાઈ આમાં કોઈ જાણીતા નથી આવી ગયા ને. કેમ કે કાલે અમે બ્લોગ બનાવ્યો એમાંથી મારી 10 મિનિટ તો ખાલી બાત થઈ ગઈ, કેમ કે કોક કોક આવી જાય જાણીતા, કા કોકનો સીન આવી જાય, એટલે એ કઈ મજા ન આવે. પણ ચાલો આજે પણ કોશિશ તો આપણી રહે જ આખી જિંદગી, એ કઈ ઉપાધિ છે નહીં, નેવર ગીવ અપ. તો ચલો ડાયરેક્ટ આપણે મળી આવે મેળામાં. હાલો, કઈ ખવડાવવાની ઈચ્છા નથી ને?
નહીં નહીં નહીં, પૈસા
કાંઈ નહીં, લ્યો.
ડાયરેક્ટ મેળામાં આટો.
હા હા હા, મોજ, હા. આ હે દોસ્તી અમારી, એકાબીજાનું હેઠું પી ગયા.
યાર ઓ મના દે, ઓ પ્યાર ફિર જગા દે, મેરે યાર ઓ મના દે, ઓ પ્યાર ફિર જગા દે.
પહેરાય પહેરાય, પાઘડી પહેરાય પહેરાય.